ઓમ શ્રી ગણેશ નમઃ બોલો શંકર પાર્વતીને જાય તો ભક્તો આજે આપણે એક નવા વિડીયો સાથે આવી ગયા છે અને આ ચેનલમાં તમારા બધા જનું સ્વાગત છે અને બધા જ ભક્તોને હૃદય થઈને હર હર મહાદેવ તો ભક્તો આજનો જે આપણો વિડીયો જે છે એ વીરપસ લીલો છે રક્ષાબંધન નિમિત્તે જે ભાઈ બહેનને રાખડી બાંધતી હોય છે અને એને ખૂબ જ એની તબિયત સારી રહે અને એ ખૂબ જ આગળ વધે એના માટે એ ભગવાનની પ્રાર્થના કરતી હોય છે એના બધા જ દુઃખ દૂર થાય અને એવી રીતની ભગવાન પાસે એ કામના કરતી હોય છે બહેન અને ભાઈ બહેનની રક્ષા માટે એને વચન આપે છે આવી રીતની આ કથા છે તો આ કથા આપણે સાંભળવાની છે પસલીની કથા તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો જેથી કરીને આપણને પુણ્યની પ્રાપ્તિ થાય અને આ ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે તો આવો આપણે હવે કથાનો આરંભ કરીએ શ્રાવણ માસમાં આ વ્રત આવે છે શ્રાવણ માસનો પહેલો રવિવાર આવે ત્યારે એ રવિવારથી આ વ્રત લેવાનું હોય છે અને એ પછીના બીજા રવિવારે આ વ્રત પૂર્ણ થાય છે ભાઈને પહેનો આ ભાઈની બહેનો આ વ્રત ભાઈના કલ્યાણ માટે કરે છે ભાઈ પોતાની બહેનને શક્તિ પ્રમાણે ભેટ આપે છે એક ડોઈસી હતા તેમને સાત દીકરા અને એક દીકરી હતી ડોઈસીએ સાતેય દીકરા અને દીકરીને પરણાવ્યા હતા પણ સાસરાવાળામાં કોઈ કારણથી દીકરીને અણબનાવ થયો મન દુઃખ થયું અને દીકરી પિયર પાછી આવી અને પછી તો ત્યાં જ રહેવા લાગી ડોસીના સાતે દીકરાઓમાં છ મોટા દીકરાઓ ધંધા કરી સુખી થયા અને વખત જતા પોતાના કુટુંબ કબીલા સાથે ડોસમાંથી જુદા રહેવા જતા રહ્યા નાનો દીકરો અને વહુ એ બે જણ ડોયમાં સાથે રહેશે સાથે નાની બહેન પણ રહે છે નસીબની એવી બે કે નાના દીકરાને ધંધામાં બે પાંદડે થવા જ ન દે આમને આમ દિવસો વીતવા લાગ્યા એક દિવસ નાની બહેન દોશી માની દીકરીને થયો કે લાવ મારા નાના ભાઈની સ્થિતિ નબળી છે તો તેમના ઉપરથી મારો બોજો થોડો હલકો થાય તેમ હું કરું આમ વિચારીને બહેન તો પોતાના છ મોટા ભાઈઓ પાસે કામ માટે ગઈ પણ કોણ સામું એ ભાભીઓએ જાકારો આપ્યો ભાઈઓએ જાકારો આપ્યો બહેન તો નિરાશ થઈ ગઈ અરે રે રે જ્યાંના સાત સાત ભાઈઓ હોય એ બહેનને કદી ઓશિયાળા પણ હોય હું જે અભાગણે છું આમ નિરાશ થઈ બહેન જવા લાગી ત્યાં એક ભાઈએ કહ્યું બહેન પોતાના નાના ભાઈને ટેકો થશે એમ વિચારી કામ સ્વીકારી લીધું સવારથી સાંજ સુધી બહેન તો ઢોરા ચરાવવા જાય છે અને સાંજે જ્યારે ઘરે આવે છે ત્યારે ભાભી જે કાંઈ એઠું જૂઠું વૈદ્યુ ખટ્યું હોય તે આપે અને નાની બહેન તે ઘરે લઈ જઈને ખાય આમને આમ સમય વિતા વિતવા લાગ્યો એક દિવસ બહેન જ્યારે ઢોરા લઈને ચરાવવા બહાર જતી હોય છે ત્યારે નદી કિનારે કેટલીક છોકરીઓને પૂજા પાઠ કરતી જોઈને હસતી ગાતી જોઈને બહેન તો ત્યાં ગઈ અને પૂછ્યું બહેનો તમે આ શું કરો છો પહેલે છોકરીઓએ કહે છે અમારે વીરપછલીનું વ્રત છે આજે વીરપસલીના દિવસે દોરા લીધા છે તે અમો અમારા ભાઈને બાંધીશું અને ભાઈનું કલ્યાણ થાય તેવી ભાવના સાથે આશીષ આપીશું આવું સાંભળીને નાની બહેને કહ્યું આ દોરા બાંધવાથી ભાઈને શું લાભ થાય પહેલે છોકરીઓ કહે છે ભાઈને અમે દોરો બાંધીશું ભાઈ અમને ભેટ આપશે અને અમે ભાઈને અંતરના આશીર્વાદ આપીશું જેથી ભાઈનું આખું વરસ સારું અને સુખમય જાય આવો સાંભળી નાની બહેન તો ખુશાલ થઈ ગઈ અને બોલી તો તો બહેનો મને પણ જો તમે આ વ્રત કેવી રીતે થાય અને તેની વિધિ કેમ કરાય તે મને કહો તો હું પણ મારા ભાઈના ભલા માટે વીરપસલીનું વ્રત કરું પહેલી છોકરીઓએ તો કહ્યું આઠ શેરવાળો દોરો લઈ તેમાં આઠ ગાંઠો વાળવી અને પછી એક રવિવારથી બીજા રવિવાર સુધીને આઠ દિવસ રોજ સવારે આ દોરાને ધૂપ દેવો અને ધૂપ દીધા પછી જ જમવું આમ આઠ દિવસ પૂરા થાય પછી આ દોરો પીપળે બાંધવો આમ કહી એક છોકરી એ નાની બહેનને આઠ શેરવાળો દોરો આપ્યો અને કહ્યું આમાંથી એક દોરો તારા ભાઈને કાંડે બાંધજે અને બાકીના દોરાને આઠ દિવસે વીરપસલીનું વ્રત પૂર્ણ કરી આઠ દિવસ સુધી ધૂપ દહીંડ પીપળે બાંધ દે પહેલી છોકરીઓના કહ્યા મુજબ એ જ દિવસે રવિવાર હતો તેથી નાની બહેને તો વીરપછલીનું વ્રત શરૂ કરી દીધું પોતાની માને કહ્યું મા મેં આજથી વીરપછલીનું વ્રત લીધું છે માટે આ દોરો તમને આપું છું મારે આખો દિવસ ઢોર ચાર ચરાવવા જવાનું હોવાથી ને તમે આ દોરાને આવતા રવિવાર સુધી આઠે દિવસ ધૂપ આપજો નણંદે વ્રત લીધું છે તેવું પહેલી અદેખી ભાભીઓને ખબર પડી અને તેમાંથી એક કોઈ બહાનું કાઢી નણંદના ઘરે આવી જોયું તો નણંદ બા નહાવા ગયા છે અને ડોસીમાં કામમાં છે આવો લાગ જોઈને પેલી ભાભીએ તો જ્યાં દેવતા સળગતો હતો ત્યાં જઈ ચૂલામાં પાણી નાખી દેવતા ઓલવી નાખ્યો અને ઠારી નાખ્યો બહેન તો નાહી ધોઈને ઘરે આવી દોરાને ધૂપ આપવા જ્યાં ચૂલા પાસે જઈને જોવે છે તો ચૂલો ઠરેલો છે કોઈએ અંદર પાણી નાખ્યું છે બહેન તો મા પાસે ગઈ અને કહ્યું માં આ દેવતા કોણે ઠારી નાખ્યો ડોસે બોલ્યા રામ જાણે હું તો બહાર કામમાં છું પણ હા હમણાં મોટેવો આવી હતી ચોક્કસ તેણે જ દાજની મારી પાણી નાખી દેવતા ઠારી નાખ્યો હશે દીકરી જેના જેવા કરમ આપણું પૂરું કરનાર નોય ભગવાન ભલું કરે જા દીકરી પડોશમાંથી દેવતા લઈ આવ એ દોરાને ધૂપ દઈ દે માના કહેવાય બહેન પડોશીના ત્યાંથી દેવતા લઈ આવી અને દોરાને ધૂપ દીધો આમ બહેનો તો પોતાના ભાઈની કલ્યાણ ભાવનાથી વીરપછલીના દોરાને આઠ દિવસ સુધી ધૂપ દીધો પછી માને કહ્યું મા આજે મારું વ્રત પૂરું થાય છે માટે ઉજવળું કરવું છે હું સાતેય ભાઈઓને દોરા બાંધવા જાઉં છું આમ કહીને બહેન તો ભાઈઓ પાસે ગઈ દરેક ભાઈને વીરપછલીનો દોરો જમણા હાથના કાંડે બાંધ્યો પહેલાં છ ભાઈઓને દોરા બાંધ્યા પણ તેમાંથી એકેય ભાઈએ બહેનને વીરપછલીની ભેટ આપી નહીં બહેન તો નિરાશ થઈ મનમાં વિચાર કરતી છેવટે નાના ભાઈ પાસે ગઈ મનમાં બોલી ભલે ભગવાન મારા ભાઈઓ મને કાંઈ ન આપ્યું પણ આપ એમનું કલ્યાણ કરજો ત્યારે છેવટે નાના ભાઈની પાસે આવી અને ભાઈને વીરપસલીનો દોરો બાંધ્યો નાના ભાઈએ બહેનને પૂછ્યો બહેન બોલ તારે તને પેટમાં શું ભેટમાં શું આપું બહેન તું તો જાણે છે કે મારી સ્થિતિ કેવી છે અત્યારે તો તારો નાનો ભાઈ કંગાલ છે આટલું બોલતા તો નાના ભાઈની આંખમાં જળજળિયા આવી ગયા બહેને ભાઈને આશ્વાસન આપીને કહ્યું ભાઈ તારી પાસે કાંઈ માગવું નથી તેમ છતાં તું જે કાંઈ આપીશ તે હું આનંદથીને સ્વીકારી લઈશ ભાઈએ ખુશ થતાં મુઠ્ઠી ભરી જાર પોતાની બહેનને આપી તથા પોતાની પાસે એક નાન એક આનો હતો તે અને એક માટીનું ઢેફું આપ્યું આટલું આપતા તો ભાઈની આંખમાંથી ફરીથી આંસુ વહેવા લાગ્યા પોતાના ભાઈને રડતો જોઈને બહેન બોલી ભાઈ ભલે તે મને જે કાંઈ આપ્યું છે તે મારા માટે તો સવા લાખનો છે તું મનમાં દુઃખી થઈશ માં તારી ભર મારા માટે ઘઉંની ગુણ બરાબર છે તારો આપેલો એક આનો મારા માટે સો રૂપિયા સમાન છે અને માટીનું ટેફું ગોળના રવા સમાન બરાબર છે આમ ભાઈનું મન હળવું કરીને બહેન ખરા અંતરકરણથી ભાઈનું કલ્યાણ થાય એવી રીતે એવી ભાઈના કપાળમાં કંકુનું તિલક કર્યું અને આશીષ આપી પોતાની મા પાસે ગઈ માએ દીકરીને કહ્યું દીકરી આમ તો જો કોણ આવ્યો છે બહેનને તેડવા તેનો પતિ આવ્યો હતો બહેન તો સાસરે જવાનું જાણી આનંદથી ઘેલી ઘેલી થઈ ગઈ માએ કહ્યું જા બેટા કરેલા બધા જ કર્મનું ફળ અહીં જ મળે છે તે ખરા મન અને શ્રદ્ધાથી વ્રત કર્યું અને એના પ્રભાવથીને આ જ જમાય તને તેડવા આવ્યા સારું કર્મ કર્યું હોય તે કે ખરાબ કર્યું કર્મ તેનું ફળ તો અવશ્ય મળે જ છે સારું કર્મ કરીએ તો સારું ફળ મળે અને ખરાબ કર્મ કરી કર્યું હોય તો તેનું ફળ પણ તેવું જ મળે શિક્ષાના રૂપમાં જા બેટી તૈયાર થા આમ કહીને મા તો ચાલી પોતાના છ મોટા દીકરાઓને ત્યાં ત્યાં જઈ તેમની બહેન સાસરે જાય છે તેવી વાત કરી અને કહ્યું દીકરી સાસરે જાય છે તો આપણે તેને કાંઈક આપવું જોઈએ મારી પાસે તો કાંઈ છે નહીં પણ તમે બધા ભાઈઓ થોડું થોડું કરી આપો તો ઘણું કરી દીકરીને સાસરે વળાવીએ આ સાંભળી વહુએ ફાટેલા તૂટેલા કપડા એક મોટા જૂના કપડા મૂકી પોટલું બાંધીને સાસુના હાથમાં આપ્યો બેજે બાજુ નાના ભાઈને ખબર પડી કે બહેન સાસરે જાય છે તેથી ખુશ થાય થતા તે બહેનને પાસે આવ્યો નાની બહેનને જોતા જ તેને વિચાર આવ્યો કે અરે અરે ભગવાન બહેનને આપવા માટે પોતાની પાસે કાંઈ જ છે નહીં નાનો ભાઈ ગળગળો થઈ ગયો અને બહેનને કહેવા લાગ્યો બહેન આજે અમારી પાસે તને આપવા માટે કાંઈ જ નથી પણ હું તને વચન આપું છું કે ભગવાન મને મારા દિવસો સારા આપશે ત્યારે તને ખૂબ જ સારો સાસરવાસ આપીશ ભાઈને ગળગળો થઈને ગઈ થઈ ગયેલો જાણીને બહેને કહ્યું ભાઈ મનમાં ઓછું લાવીશ નહીં તારો મારા ઉપરનો પ્રેમ મારા માટે સોના ચાંદીના સમાન છે માટે દુઃખી થઈશ નહીં ભાઈ બહેન તો સાસરે જવા તૈયાર થઈ અને ચાલી એના પતિદેવ સાથે માએ કહ્યું બેટા ઊભી રહે આજ તારા વ્રતનો છેલ્લો દિવસ છે તો હું તારા દોરાને ધૂપ દેવા દેવતા લઈ જાઉં આમ કહીને ડોસે તો દેવતા લેવા ગઈ આ બાજુ જમાઈને ઉતાવળ હતી તેથી તે તો ચાલવા માંડ્યો બહેન પણ પોતાના પતિ પાછળ ચાલી ગામના પાદર આવ્યા ત્યાં તો પાછળ ઉતાવળે આવી અને બોલી લે બેઠા દેવતા બહેને ધોપ દીધો ભાઈઓનું કલ્યાણ ઇચ્છતી તે આગળ ચાલી ચાલતા ચાલતા રસ્તામાં નદી આવી પોતાના પતિને કહીને વહુ તો નદીમાં નહાવા ઉતરી નાઈ રહ્યા પછી બીજા કપડા માગ્યા અને તેના પતિએ પોટલું ખોલીને જોયું તો સરસ રંગબેરંગી સાડીઓ પટોળા દેખાય એટલે તેણે કહ્યું આમેથી કઈ સાડી આપું કે પોટલું પોતાના પતિનું કહેવું સાંભળ્યું વહુ કહે છે કે શું કહો છો નાથ સાડી અને પટોળા હોય ક્યાંય હોય કાંઈ ગરીબીની મશ્કરી કા કરો ત્યાં તો તેના પતિએ એક સાડી કાઢીને ઊંચી કરી બતાવી કે જો હું કાંઈ ખોટું નથી બોલતો એમ કહ્યું તે સાડી વહુ તરફ ફેંકી અને કહ્યું એ સાડી પહેરી લે સુંદર લાગશે વહુ તો સમજી ગઈ કે આ આવું કેમ થયું હે પ્રભુ તારી લીલા અકળશે કપડાં પહેરી નજીક આવી પોટલામાંથી બધી વસ્તુઓ બહાર કાઢી જોયું તો માટીનું ટેખું ગોળનું થઈ ગયેલું ચોખા હતા એ એક આના બદલે એક સોના મહોર હતી વહુએ તો પોતાના પતિને પહેલી સોના મોહરો આપી અને ગામમાં જઈ ખાવાનું લઈ આવવાનું કહ્યું વર ખાવાનું લેવા ગામમાં ગયો આ બાજુ તો ચમત્કાર થયો નદી કિનારે એકાએક સુંદર હવેલી ઊભી થઈ ગઈ વહુ તો શણગાર સજીને હવેલીના ચોથા માળની અગાશીમાં નદી કિનારે આવ્યો હતો તેણે તો એક સુંદર હવેલી દેઠી અને પોતાની વહુને તેમાં અટારીમાં ઊભેલી જોઈ તે તો દંગમાં થઈ ગયો વહુ તો દોડતી નીચે આવી અને પતિદેવના હાથમાંથી ખાવાનું લઈ બોલી તમે આરામ કરો ને હું અબ અબ ઘડે કાંઈક રસોઈ બનાવી નાખો બંને જણાએ અંદાજથી ભોજન કર્યું આનંદથી ભોજન કર્યું અને સુખેથી હવેલીમાં રહેવા લાગ્યા દિવસો પસાર થવા લાગ્યા ને અચાનક દુકાળ પડ્યો ને લોકોને ખાવાના સાસા પડવા લાગ્યા વખતના મારિયા લોકો ગામ છોડીને પેટીઓ રવાના પરગામ જવા લાગ્યા પહેલી અને તેના સાતે દીકરાઓ અને તેની વહુઓએ પણ ગામ છોડ્યું ચાલતા ચાલતા આ બહેનની હવેલી આગળ આવ્યા એમને થયું કે કોઈ મોટી પૈસાદાર વ્યક્તિ અહીંયા રહેતી લાગે છે લાવો તપાસ કરીએ કોઈ મજૂરી મળે તો આમ વિચારી બધા હવેલીના બગીચામાં આવીને ઊભા રહ્યા હવેલીની બારીમાંથી પહેલી બહેન આ બધું જોઈ રહી છે પોતાની મા અને ભાભી ભાઈઓને ઓળખી ગઈ ત્યાં તો બગીચાનો માળી આવ્યો ને બધી વાત કહી બહેને કહ્યું તું બગીચાના ખોદકામમાં બધાને કામે લગાડી દે અને પહેલા જે સૌથી નાનો દેખાય છે તેને ધાબા ઉપર દેખરેખ રાખવાનું દે તેની ઉપર ખોદકામ કરાવીશ નહીં અને પહેલાં ડોસીમાંના બગીચાના ફૂલો જે ભેગા થાય તે ફૂલોની માળા બનાવવાનું કહી દે માળીએ માલિકણની સૂચના મુજબ બધી જ ગોઠવણ કરી દીધી એક દિવસ બહેને જોયું કે લાવને આજે અમારા લગ્નની તિથિ છે તો બધાને જમવાનું કહું નોકરોને જમવાનું બનાવવાનું કહી તેણે પોતાની મા તથા ભાઈ ભાભીઓને જમવા બોલાવ્યા બધા જમવા બેઠાને પહેલે બહેન જા જાતે બધાને પીરસવા માંડ્યો નણંદને જોઈને પહેલે અદેખી ભાભીઓ તો અચંબામાં પડી ગઈ નીચા મોઢા નાખી ગઈ ભાઈઓ પણ ભોઠપ અનુભવવા લાગ્યા ત્યારે બહેને કહ્યું જોયું નહીં ભાઈઓ અને ભાભિયો વખત કોઈનો નથી દરેકના જીવનમાં સારા નરસા દિવસો આવે છે માટે કદી અભિમાનમાં કદી ન છલકાવવું અને તેમાં હું તો તમારી બહેન હતી પણ તમે મને હળધૂત કરી માત્ર એક નાના ભાઈએ જ મને પોતાનો પ્રેમ આપ્યો મેં વીરપસલીનું વ્રત કર્યું તેના પ્રભાવે જ આજે તમે મારી આ સુખની દુનિયા જુઓ છો બધાએ બહેનને કહ્યું અમારી ભૂળ હતી બહેન અમને માફ કર બહેને બધાને માફ કર્યા અને બોલી મારે તો બધાએ ભાઈ ભાગ્યો મહારાજ છે કોઈ જુદા નથી તમે તમારે સુખેથી દુકાળ પાર ન થાય ત્યાં સુધી અહીંયા રહો બહેનની વાત સાંભળીને બધા આનંદમાં આવી ગયા અને પછી તો બધા સાથે સંપીને રહેવા લાગ્યા આમ જેમ બહેનને વીરપશ્વનું વ્રત ફળ્યું તેવું વ્રત કરનાર ને બોલો શંકર ભગવાન ને જય તો આ વિડીયો આપણે પૂર્ણ કરીએ છીએ